સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા પાલિકા દ્વારા વિવિધ જગ્યાએ પાણીના ટાંકા મૂકવામાં આવ્યા, જે હાલ અસ્તિત્વમાં નથી, જે અંગે શોધ કરવાની માંગ કરી.
હમ
આપણે નગરપાલિકાએ ઘણી જગ્યાએ ડાર પડાવ્યા, બરાબર?
હમ
જ્યાં ડાર પડાવવાના પાણીના ટાંકા મુકાવા, આ સિવાય જ્યાં અમુક સોસાયટીની જરૂર લાગતી હતી ત્યાં પાણીના ટાંકા મુકાવ્યા. પણ અમે જે છેલ્લા થોડાક ટાઈમથી ગામમાં ફરીએ છીએ અને જે જોઈએ છીએ કે એમાંથી ઘણા ભાગ ટાંકા છે એ પોતાની સ્થળ ઉપર હયાત નથી, બરાબર?
હમ હમ
હવે જ્યારે સાહેબ આમાં જ્યારે હું ચૂંટાણો હતો ત્યારે મારા વિસ્તારની મને ખબર હતી, એટલે બાર માર્ચે અમે સ્થાનિક રહીશોએ ઓમ પાર્કના ટાંકાની રજૂઆત કરી હતી કે ભાઈ આ ટાંકો અહીંયા સ્થળ ઉપર નથી તો એની તપાસ કરાવો.
હમ હમ
લેખિતમાં બધાની, હા, લેખિતમાં બધાની સહી સાથે આપ્યું, પણ એનો કોઈ જવાબ ન આવ્યો.
ઓમ પાર્કમાં. હા.
એટલે અગિયાર છે એનું પાછું મેં લખીને આપ્યું. પણ આ જ્યારે હવે આ જ્યારે વરસાદનો આવ્યો ને અમે બધા શિહોરમાં રખડ્યા એટલે અમને ખબર પડી કે આ એક વોર્ડનો પ્રશ્ન નથી, આવો આખા શિહોરમાં ઘણી બધી જગ્યાએ ટાંકા ગાયબ છે.
હમ હમ
એટલે સાહેબ અમારી પહેલી માંગ એ છે કે તમે આવી ટાંકા આપણા આપણે પાલિકાની વસ્તુ ગાયબ થઈ જાય તો એમાં થોડીક ઢીલી નીતિ ન રાખો.
હમ
આ ઓમ પાર્ક અત્યારે ચાલીસ ટકા ઉપરના આપણા ટાંકા ગાયબ છે.
કોણ? હમ ચાલીસ ટકા ઉપર ટાંકા ગાયબ.
હા, હોતા જ નથી.
હા
જેટલા આપણા બોર હોય ને એ બધા જાય ને.
હા, દિલીપભાઈ, એ મેં કીધું આ ઓલો ઓમ પાર્ક વાળો ટાંકાની લેખિત ફરિયાદ આવી હતી, એની અંદર એ ટાંકો ત્યાંથી કંઈક લઈ લીધેલો છે. હાલો, હા, ઓમ પાર્ક. હે, ખાડીયા વાળું જે છે ને આ બાજુ વોર્ડ નંબર ચાર વાળું કયું?
અહીંયા ઓમ પાર્ક આપણે સૂર્યકિરણની આગળ ઓમ પાર્ક, આપણે છાપરી પછીનો ગ્રાઉન્ડ, પાબુજી મંદિર પાસે, પાબુજી મંદિર પાસે.
સૂર્ય સૂર્ય કિરણ, આ ઓલો મંદિર વાળો રસ્તો નથી ઈ.
ઘંટીની દુકાનની પાછળ.
હા, હાલો, એ નહીં તો કેમ જોયું નથી ત્યાં? તપાસ કરો લ્યો ભાઈ.
અહીંયા આઠ નંબર હું ગયો ફાયરિંગ બર્ડ પાસે, ન્યાય ટાંકો નહોતો.
હાલો, અહીંયા ટાંકો જે પેલા હતો કઈ, અને હમણાં કેટલા ટાઈમથી અહીંયા ટાંકો નથી, બરોબર? હાલો, હા, એ જોઈને મને કયો જરાક, હા બરોબર, તપાસ કરીને કયો ફટાફટ. એ
અને સાહેબ જ્યાં જરૂર લાગે ત્યાં પછી police ફરિયાદ સાહેબ દાખલ કરો, તો ફરીને કોઈ દિવસ આપણું આવું કરે નહીં, નકર આમ તો બધેથી લઈ જાય તો પછી છેલ્લે વખત નુકસાન તો પાલિકાને જ આવવાનું છે.
હા, એ તો કઈ ન મળે તો. હમ હમ
એટલે તમે એક સર્વે કરાવો, માહિતી મગાવો કે ભાઈ
હમ
ક્યાં ક્યાં ટાંકા નથી અહીંયા ત્યાં
કેટલા ટાંકા છે ને ક્યાં નથી. આપણે પાલિકા
પેલા તો નગરપાલિકાની અંદર ડેડ સ્ટોક રજિસ્ટર નામની કોઈ વસ્તુ નહોતી, આવી એમ વિષય પૂરો
વસ્તુ જ ન.
એ તમે પેલા તપાસ તો કરો, પછી અમે ઈ કરશું.
થઈ.
પેલા તમે તમે તો પેલા તપાસ કરો.
હાલો, એ પૂછી લઈએ. એક આ બાપુજી વાળો તો બધાય છે કે આમ ખાસ તે હોય તો એ કયો, તો ડાયરેક્ટ એટલું પૂછી લો એટલે માન લો કે ઓ ફાયરિંગ બર્ડ માં
જો આઠ નંબર ફાયરિંગ બર્ડમાં નથી, પછી આ પાબુજી વાળો નથી,
એ દરવાજા પાસે જે ટાંકો હતો ને એ.
પછી અમારે નથી. હાલો ને હું લેતો
હા તમારો,
એ નથી એક કઈ
આવું, હું લેતો. અમારે તમને સહ સહકાર જ આપવો છે.
આપણે તો કઈ એવું છે નહીં, ઘર ઘરમાં હશે તો લઈ આવશું, બરાબર?
ના ના, એ તો બરોબર.
હા, બરોબર.
આપણો હોવો જોઈએ ટાંકો.
હા.
આ બધા ટાંકાઓ અત્યારે ક્યાં છે એની તપાસ કરો. કેટલું? ઓમ પાર્ક પાસે બાબુજી મહારાજ મંદિર વાળા રસ્તા ઉપર.
હા, ખાંચામાં રસ્તા
ધ્યાનમાં હોય એકવાર કહી દો ને.
ફાયરિંગ બર્ડ પાસે, હા, વોર્ડ નંબર આઠ.
ફાયરિંગ બર્ડ પાસે વોર્ડ નંબર આઠમાં.
રોડ ઉપરનો જ એ ટાંકો.
પછી હજી એક આપવાનું.
વોર્ડ નંબર આઠમાં. પછી
વિકલેલા ડુંગર ઉપર, વોર્ડ નંબર સાત.
વિકળિયો ઢાળ ડુંગર ઉપર વોર્ડ નંબર સાત. એ આ સેનિટેશન હારે સંપર્કમાં રહેજો, બરોબર? એને કહેતા રહેજો એટલે એના રૂટમાં પરીક્ષા.
ઓકે. જવા મળશે.
સિહોર નગરપાલિકા દ્વારા ભૂતકાળમાં આખા શહેરમાં અલગ અલગ જગ્યાએ પાણીના પાંચ હજાર લીટરના ટાંકાઓ મૂકવામાં આવ્યા હતા, પરંતુ અમે જ્યારે હમણાં થોડા દિવસોથી સૌ congress કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર કાર્ય કરી રહ્યા છીએ ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે એમાંના મોટા ભાગની જગ્યાઓ ઉપર એ પાણીના ટાંકાઓ હાલ હયાત નથી. ખાસ કરીને જ્યારે વોર્ડ નંબર ચારની અમે બારમી માર્ચના રોજે સ્થાનિક રહીશો દ્વારા અને અમે નગરસેવકો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે ત્યાં પાણીનો બાબુજીના મંદિર પાસેનો ટાંકો હતો એ ત્યાં હતો નહીં, ઘણા સમયથી ગુમ થયેલ હતો. ત્યારબાદ એમાં કોઈ કાર્યવાહી ન કરતા તારીખ અગિયાર છના રોજ ફરીવાર ચીફ ઓફિસર સાહેબને પત્ર લખવામાં આવ્યો હતો. તેમ છતાં પણ એમાં કોઈ કાર્યવાહી આજ દિન સુધી કરવામાં આવી નહોતી. અને ત્યારબાદ બીજા વિસ્તારોમાં પણ અમને આવી ફરિયાદો મળતા આજરોજ ચીફ ઓફિસર સાહેબને બહુ સ્પષ્ટ શબ્દોમાં અમે રજૂઆત કરી છે લેખિતમાં કે જ્યાં જ્યાં આ નગરપાલિકા દ્વારા પાણીના ટાંકાઓ મુકવામાં આવ્યા છે એનો સર્વે કરવામાં આવે, એનું એક રજિસ્ટર બનાવવામાં આવે અને એમાંથી કેટલા સ્થળ ઉપર હયાત છે અને જે સ્થળ ઉપર હયાત નથી તો એ કઈ જગ્યાએ છે એની તપાસ કરવામાં આવે અને જે કોઈ જવાબદાર હોય એમાં એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો કોઈ દોષિત જણાય એને જરૂર જણાય તો નગરપાલિકા દ્વારા એના ઉપર police ફરિયાદ પણ દાખલ કરવામાં આવે. આવું અમે આજરોજ લેખિતમાં ચીફ ઓફિસર સાહેબને આપેલ છે, કારણ કે આ નગરપાલિકાની સંપત્તિ છે, કોઈની વ્યક્તિગત સંપત્તિ નથી. એટલે એનું નુકસાન એ સિહોર નગરપાલિકાનું નુકસાન છે ને અંતે તો સિહોરની જનતાનું નુકસાન છે. એટલે આ અંગે અમે લેખિતમાં રજૂઆત કરી છે અને જો આમાં હવે કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારે ઉપર સુધી આ મુદ્દો લઈ જવો પડશે અને પછી જે કાંઈ પણ જવાબદારી રહેશે એ અધિકારીઓની રહેશે.